અંબાલાલ પટેલની મોટી આવી ગઈ છે. હવે ઉત્તર ગુજરાતવાળા, મધ્ય ગુજરાતવાળા અને દક્ષિણ ગુજરાતવાળા, એટલે કે જ્યાં જ્યાં વરસાદની ઘટ છે એ તમામ લોકો મિત્રો તૈયાર થઈ જાઓ. ખાસ કરીને આજના વિડીયોની અંદર જોશું એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને પચીસ જુલાઈ સુધી બંગાળની ખાડીમાં બનેલી મોટી સિસ્ટમને કારણે ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય, કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, તમામ વિસ્તારની મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. ખૂબ જ મોટી અને મોટી સિસ્ટમને કારણે ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ પડવાનો છે. તો આજના વિડીયોમાં આપણે ખાસ કરીને જોશું કયા કયા વિસ્તારમાં હાલનો મોન્સૂન ટ્રફ, ખાસ કરીને મોન્સૂન દિશા, તેમજ મિત્રો ભારતીય હવામાન વિભાગની આગાહી, ગુજરાત હવામાન વિભાગની આગાહી, ક્યાં ક્યાં રેડ એલર્ટ છે, આ તમામ માહિતી આજના વિડીયોમાં ડિટેલ સાથે જિલ્લા વાઇઝ જોશું, કયા જિલ્લામાં કેટલા ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે, તમામ માહિતીની વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને ફેસબુકની હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો પહેલાં વરસાદની ધરી જોઈ લેવી. ખાસ કરીને અહીંયા મિત્રો એક વેસ્ટર્ન ડિસ્ટર્બ સોરી એક સાયક્લોન બની ગયું છે બંગાળની ખાડીમાં, ખૂબ જ મોટું છે એક મિત્રો, ખાસ કરીને અહીંયા છે. અને વરસાદની જો ધરીની વાત કરવામાં આવે તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, જેને લઈને જે ભેજ છે મિત્રો આવી રીતે અહીંયા થઈ અને ઉપરલા લેવલથી મિત્રો ગુજરાત તરફ મિત્રો આવી રહ્યો છે. સાથે જ મિત્રો ઉપલા લેવલે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, જે મિત્રો આગળ આવતા પવનોને અહીંયા મિત્રો ભેજને રોકી દે છે. અહીંયા તમે જોઈ શકો છો મોન્સૂન ટ્રફ ખાલી માત્ર ભારત સુધી જ સીમિત નથી, પરંતુ છે તે દક્ષિણ ચીનના દરિયાકાંઠે પણ મિત્રો ફોલાયેલો છે. એટલે કે ખૂબ જ મોટી અને સારી સિસ્ટમ છે, લોંગ ટાઈમ સુધી મિત્રો ચાલવાની છે. છેલ્લા અઠવાડિયાથી જોઈએ છીએ કે આની હિસાબે ગુજરાતની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે, ભારતની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે, હજુ પણ સારા વરસાદના સંકેત મળી રહ્યા છે. અહીંયા તમે જુલાઈ બે હજાર બાવીસથી ઓગણત્રીસ તારીખે જોઈ શકો છો, ખાસ કરીને ગુજરાતની અંદર હજુ પણ સારા વરસાદના સંકેત છે. ઓગણત્રીસ તારીખ સુધી સારા વરસાદના સંકેત છે, જેમાં ઉત્તર મધ્ય ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડી શકે છે, દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ પડી શકે છે. આ સિવાય ભારતીય હવામાન વિભાગની આગાહી પણ જોઈ શકો છો, એકવીસ તારીખે રેડ એલર્ટ, બાવીસ તારીખે ગુજરાતની અંદર રેડ એલર્ટ, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળવાનો છે. તેમજ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો બાવીસ, ત્રેવીસ તારીખ અને ચોવીસ તારીખ ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. તો ખાસ કરીને ચોવીસ તારીખે, ત્રેવીસ અને ચોવીસ તારીખે ખૂબ જ સારામાં સારો વરસાદ છે એ જોવા મળવાનો છે.
ગુજરાત હવામાન વિભાગની આગાહીની વાત કરીએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો એકવીસ તારીખ, બાવીસ તારીખ, ત્રેવીસ તારીખ, તેમજ મિત્રો અહીંયા પણ જોઈ શકો છો ચોવીસ, પચીસ અને છવ્વીસ તારીખનો મેપ. સંપૂર્ણ ગુજરાતની અંદર સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. મોટા ભાગના વિસ્તારમાં વરસાદ પડશે, પરંતુ સારામાં સારા વરસાદની વાત કરીએ તો એકવીસ તારીખનો મેપ જોઈ શકો છો, જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ તેમજ સુરત, નવસારી, વલસાડની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. પછી જ્યાં જ્યાં પીળા કલરનો ભાગ કરેલો છે તે તમામ વિસ્તારોની અંદર સારો વરસાદ પડશે. એટલે કે એકથી બે દિવસ જોવા જઈએ તો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છની અંદર સારો વરસાદ પડશે, એ તમે જોઈ શકો છો. બાવીસ તારીખથી હવે મિત્રો કચ્છની અહીંયા મિત્રો વિરામ મળશે દક્ષિણ ગુજરાતમાં અને ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર શરૂઆત થશે. ત્રેવીસ તારીખે જોઈ શકો છો કચ્છને અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોને વિરામ મળશે. હવે મિત્રો શરૂઆત થશે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની. તો તમે જોઈ શકો છો ત્રેવીસ તારીખથી મધ્ય ગુજરાતને ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. અને ચોવીસ તારીખનો મેપ જોઈ શકો છો ઉત્તર ગુજરાત. તો જે લોકો ઉત્તર ગુજરાતવાળા છે ઘણા સમયથી એમ કહી રહ્યા છે કે અમારા વિસ્તારમાં વરસાદ નથી, પરંતુ મિત્રો આ સિસ્ટમ પ્રમાણે કામ કરતું હોય છે, જેને લઈને મિત્રો દ્વારકા, પોરબંદર, જુનાગઢની અંદર અતિ ભારે વરસાદ પડ્યો. હવેની સિસ્ટમ છે એ મિત્રો અરબી સમુદ્રમાંથી તેજ પવનો ફૂંકાશે. હવે ઉત્તર ને મધ્ય ગુજરાતની અંદર ખૂબ જ સારામાં સારો વરસાદ જોવા મળશે. એટલે કે એકવીસથી લઈને મિત્રો બાવીસ, બે દિવસ હજુ સૌરાષ્ટ્રને વરસાદ પડી શકે છે. બાકી બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ જુલાઈ છે એ ઉત્તર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે. તમામ જિલ્લાની અંદર સાર્વત્રિક વરસાદ પડશે તેવી હાલ મિત્રો શક્યતા જોવા મળી રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.